રામને સીતારામ બધાને. અત્યારે જો અમે અમારા ગામનો કોઠો છે ને આવી ગયા છે. અમે જ આવી છીએ ને પણ તમને પણ દેખાડ્યું, પછી તમે અહીંયા જરૂર આવજો. જો અત્યારે હું ને જયેશભાઈ પગથિયાં ચડવા માંડ્યા છે. પગથિયાં તો પડે એવા છે એટલે ધીમે ધીમે હાલવું પડે. હાવ બંધ રાખીએ અહીંયા કોક છે. તો અત્યારે જો અમે હાવ ઉપર પહોંચી ગયા છે, એ તને ઉપર જવું તમને દેખાડશું. ના પછી જો આવું છે, જોઈ લો કોઠા અંદર. આવી જા. તો અત્યારે જો અમે અહીંયા બીજા પગથિયા ચડી રહ્યા છીએ, અમે ઉપર આવીશું ને અમારા ગામનો નજારો દેખાડી દઈશું તમને. થઈ ગયો. તો અત્યારે જો અમે હાવ કોઠાની ઉપર આવી જશે ને અમારા ગામનો તમને નજારો દેખાડી દેવી. અને આની કોર છે અમારા ગામનું તળાવ. તો તમે સીધી આ ગામમાં આવો તેથી આની આ કોઠાની જરૂર મુલાકાત લેજો. હેઠેથી ઉપરથી આવો નજારો છે, તમે જોઈ લો. જો અમે હવે કોઠા હેઠે ઉતરી ગયા છે ને બધા આવી ગઈ ખોડિયારમાં. એ અત્યારે તો અમે બધા ખોડિયારમાં પૂજી ગયા છે. રોહનભાઈ, બાલાભાઈ, જૈલાભાઈ, વિવેકભાઈ, તો બધા અમે ખોડિયારમાં પૂજી ગયા છે. આપણે પૂજી ગયા છે ખોડિયારમાં, તો તમે દર્શન કરી લઈએ અને તમને પણ કરાવી દેવી. તો હવે ખોડિયારમાંનો ઓટો છે. અમે તો દર્શન કરી લીધા, તમે દર્શન કરી લ્યો. અમે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જય માતાજી, જય સીતારામ.